મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાત્રિ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રજાના પ્રશ્નોનો ઘર આંગણે નિકાલ લાવવામાં આવે છે. જેના ભાગરૂપે ખાનપુર તાલુકાના ઢોલખાખરા ગામે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં રાત્રિ સભા યોજાઈ હતી. આ સભામાં રોડ રસ્તા, પાણીની સમસ્યા, વાસ્મો, વીજળી, પશુ દવાખાના, વાહન વ્યવહાર, આંગણવાડી, બેંક તેમજ જાતિના દાખલા અંગેના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં મોટાભાગના પ્રશ્નોનો કલેક્ટર દ્વારા સંબંધિત અધિકારીઓને સૂચના આપી નિકાલ કરાયો હતો.
સભાના અભિગમ અન્વયે માન્ય કલેક્ટર સાહેબની સૂચના મુજબ આજરોજ ઢોલખાખરા ગામે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું છે. રાત્રિ સભામાં જિલ્લાના તમામ અધિકારીઓ શ્રી પણ હાજર છે. ઢોલખાખરા ગામે ઘણા બધા ગામ લોકો પણ હાજર છે. ગામ લોકોએ જુદા જુદા ઘણા પ્રશ્નો કર્યા છે. ઘણા પ્રશ્નો એવા છે નીતિ નીતિ વિષયક પણ છે. જે નીતિ વિષયક પ્રશ્નો છે અમે રાજ્ય સરકારને પહોંચાડીશું અને ઘણા બધા પ્રશ્નોનો નિકાલ પણ નિકાલ that means કે અમે એની સ્પષ્ટતા કરી છે કઈ રીતે નિકાલ થાય એવો પણ અમે પ્રયત્ન કર્યો છે.
જુદા જુદા ગામડાના પડતર પ્રશ્નો અને એ પ્રશ્નોના નિકાલ માટે જે તે સ્થળ ઉપર સરકાર દ્વારા એક અભિગમ અપનાવવામાં આવે છે, ત્યારે અહીંયા વીસેક પ્રશ્નો રજૂ થયા. તેમાંથી મોટાભાગના પ્રશ્નોનો જે તે વિભાગને નિકાલ કરવા માટે સૂચના આપી મેડમે, અને કેટલાક પ્રશ્નો જે અહીંયા નિકાલ નથી થાય એમ નીતિ વિષયક પ્રશ્નો છે, એ પ્રશ્નો એમણે આગળ મોકલવાની જે કીધું છે કે અમે આગળ મોકલાવીશું, એ બદલ એમનો આભાર માનું છું.